Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અને આજે મેં પહેરેલી છે સાડી અને હું જાઉં છું એનજીવીની સ્કૂલે. અને તે પછી આજે અમારે એનજીવી સ્કૂલની અંદર વાલી મિટિંગ હતી અને પાછળ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, કાલે છે એની સ્કૂલની અંદર આનંદ મેળો. અને અમે ને એનજીવી હવે ઘરે જવા માટે નીકળી ગયા છે અને આજે તડકો પણ બહુ જ છે. થોડોક ટાઈમની અંદર એની પરીક્ષા પણ ચાલુ થઈ જવાની છે, એટલા માટે વાલી મિટિંગ છે એ રાખેલી હતી. ઘરે આવતા સાથે જ પ્રિયાંશ પણ અમારી સાથે આવ્યો હતો. જો એને કેટલી મજા આવે છે અમારે ઘરે રમવાની, અને અમને લોકોને પણ એની થોડુંક એને રમાડવો બહુ જ ગમે છે. તે પછી હું આવી ગઈ છું રસોડામાં રસોઈ બનાવવા માટે અને અહીંયા હું બનાવું છું ગરમા ગરમ રોટલી અને આ મેં બનાવેલું છે ભીંડાનું શાક. સૌથી પહેલાં તો હું બે ત્રણ રોટલી બનાવી અને એન્જવીને જ ખવડાવી દઈ. આમ તો અમારી એન્જવી છે અહીંથી ખાઈ લે છે, પણ એ દાંત આવે છે એટલે હરખું એ ખાતી નથી અને આપણે એને ખવડાવી તે શાંતિથી પેટ ભરી અને ખાઈ લે. એટલે બે રોટલી બનાવીને પહેલાં તો હું એન્જવીને જમાડી લઈને તે પછી બાકીની બધી રોટલી છે એ બનાવીશ. અને બપોર પછીનો સમય છે અને હું આ મારો મેં ડ્રેસ લીધો હતો, પણ સીવ છે એ થોડીક લાંબી આવેલી છે. એ તો એડજસ્ટ મેં લીધો ત્યારે જ મેં જોયેલો હતો, ટૂંકી કરી લઉં, પણ એનું અસ્તર છે એ પણ થોડુંક અંદર ટૂંકું આવેલું છે કે મને બહુ ખ્યાલ નહોતો રહ્યો. એટલે હું આ ડ્રેસમાં છે થોડુંક અસ્તર લગાવવા માટે હું મશીને બેઠેલી છું મારું કામકાજ કરવા માટે. અને કોઈ પણ આપણે કપડાં હોય પરફેક્ટ રીતે જો હોય તો જ આપણને લાંબો સમય માટે પહેરવા છે એ ગમે. અને હું મારા કોઈ પણ કપડાં હોય થોડા ઘણા તો રિપેરિંગ કરું જ, કેમ કે મને થોડુંક સીવેલા હોય તો ફિટિંગ હોય, પણ રેડીમેડ હોય એને તો બાય ચાન્સ કોઈ ખરખાઈ હોય નકર થોડાક તો એને રિપેરિંગ કરવા જ પડે. હવે શિયાળાને ટાટા બાય બાય કહી દેવી. એના આ છે મખમલ અને મને બહુ જ ગમે છે. મેં અશ્વિનને ગયા વર્ષે શિયાળામાં આપેલું હતું ગિફ્ટમાં. અને તે પછી હું અહીંયા આવી ગઈ છું રસોડામાં દૂધ ગરમ કરવા માટે. અને મારા માટે હું બનાવીશ એક કપ ગ્રીન ટી, બા માટે બનાવીશ ચા. પાંચ વાગ્યાનો સમય છે અને બા પોરવે છે મોતી. અને ગ્રીન ટી તો હું બે ટાઈમ પીઉં છું, સવારમાં અને સાંજે. સાંજે મતલબમાં અત્યારે પાંચેક વાગ્યા ઢોકળી પીઉં છું. આખો દિવસમાં આમ તો આપણે ત્રણ વખત ગ્રીન ટી પી શકાય, પણ એ થોડીક ગરમ પણ પડે છે આપણા શરીર માટે, એટલે હું દિવસમાં બે વખત જ પીઉં છું. અને આવી જ રીતના આપણો જે આખો દિવસ છે એ કેવી રીતના પસાર થઈ જાય છે એ કંઈ સમયની આપણને ખબર જ નથી રહેતી. અને આ બધું કામકાજ કરતાં કરતાં પણ સાંજ પડી જાય છે.
અને હવે હું મારી જે ગ્રીન ટી છે એ પી લઈશ. અને ગ્રીન ટી થોડીક સ્વાદમાં તુરી હોય છે, એટલે હું હંમેશા હોલમાં કે બેડરૂમમાં ગમે ત્યાં એક જગ્યાએ બેસી અને ગ્રીન ટી પીતી હોય શાંતિથી. અને તે પછી મારી એન્જવી છે એને હું લેસન કરાવું છું. મળીશું બીજા નવા બ્લોગમાં. બાય.